એક લુહાર લોખંડની રિંગને ગાડાના પૈડાની ધાર પર જડે છે. સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાને પૈડાની ધાર અને રિંગના વ્યાસ અનુક્રમે એક પોઈન્ટ પાંચ મીટર અને એક પોઈન્ટ ચારસો ને પંચાણું મીટર છે. રિંગને કેટલા તાપમાન સુધી તપાવવી પડે કે જેથી તે પૈડાની ધાર પર ચઢાવી શકાય? લોખંડ માટે આલ્ફા બરાબર બાર ગુણ્યા દસની માઇનસ છ ઘાત કેલ્વિન ઇનવર્સ છે. અહીંયા તાપમાન ટી બરાબર આપણને સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ આપેલું છે, એટલે કે બસો તોતેર વત્તા સત્યાવીસ બરાબર ત્રણસો કેલ્વિન થશે. ટી ડેશ શોધવાનું છે. આલ્ફા આપણને આપ્યો છે બાર ગુણ્યા દસની માઇનસ છ ઘાત કેલ્વિન ઇનવર્સ. પૈડાની ધારનો જે વ્યાસ છે ડી વન એ છે એક પોઈન્ટ પાંચ મીટર અને લોખંડની રિંગનો જે વ્યાસ છે ડી ટુ એ છે એક પોઈન્ટ ચારસો ને પંચાણું મીટર. ધારની જે કુલ લંબાઈ છે એને એલ વન કહેવામાં આવે તો પાઈ ડી વન અને રિંગની કુલ લંબાઈ છે હું એને એલ ટુ કહું તો એ પાઈ ડી ટુ જેટલી થશે, કારણ કે અહીંયા ટુ પાય આર વન થશે, અહીંયા બી ટુ પાય આર ટુ થશે, પણ ટુ ટુ આર વન એટલે ડી વન આપે અને ટુ આર ટુ એટલે ડી ટુ આપે, એટલે મેં આ રીતે મૂક્યું. પરિણામે તેની લંબાઈમાં થતો ફેરફાર ડેલ્ટા એલ બરાબર L one minus L two એટલે કે pi D one minus pi D two થશે અને ડેલ્ટા એલ બરાબર ચોથા ચેપ્ટરમાં જોયું તેમ alpha L delta T, delta T એ તાપમાનનો ફેરફાર દર્શાવે છે. આ બંને સમીકરણો છે એ લંબાઈમાં થતો વધારો દર્શાવે છે. આથી આ બંને સમીકરણોને સરખાવીએ તો pi D one minus D two બરાબર આલ્ફા એલ એટલે કે એની જે રિંગની કુલ લંબાઈ છે એ એટલે કે pi D two, T dash minus T તાપમાનમાં થતો ફેરફાર, પરિણામે ટી ડેશ માઇનસ ટી બરાબર અહીંયા પાઈ પાઈ કેન્સલ થશે. આથી D one minus D two ના છેદમાં આલ્ફા ડી ટુ આપણને મળે છે અને ટી ડેશ બરાબર D one minus D two ના છેદમાં આલ્ફા ડી ટુ વત્તા ટી. કિંમતો મૂકવામાં આવે તો ડી વન એટલે one point five minus D two એટલે વન પોઈન્ટ ફોર નાઇન ફાઈવના છેદમાં આલ્ફા એટલે બાર ગુણ્યા દસની માઇનસ છ ઘાત અને ડી ટુ જે છે એ છે one point four nine five વત્તા ટી જે છે એ ત્રણસો આપણે લાવ્યા હતા. આથી ટી ડેશ બરાબર આનું સાદુરૂપ આપતા મળતી કિંમત બસો ને ઇઠ્યોતેર પોઈન્ટ સાત વત્તા ત્રણસો મળે છે, એટલે કે ટી ડેશ બરાબર સરવાળો કરતા પાંચસો ને ઇઠ્યોતેર પોઈન્ટ સાત કેલ્વિન મળે છે. હવે સેલ્સિયસમાં તેની કિંમત લાવીએ તો ટી ડેશ બરાબર પાંચસો ને ઇઠ્યોતેર પોઈન્ટ સાત ઓછા બસો તોતેર એટલે કે ત્રણસો ને પાંચ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન એને આપવું પડે.
જો બ્રાસ અને એલ્યુમિનિયમના સળિયાઓની લંબાઈ વચ્ચેનો તફાવત કોઈ પણ તાપમાને પાંચ સેન્ટીમીટર જેટલો રાખવો હોય તો ઝીરો ડિગ્રી સેલ્સિયસ તાપમાને આ સળિયાઓની લંબાઈ કેટલી રાખવી જોઈએ? બ્રાસ માટે આલ્ફા બરાબર અઢાર ગુણ્યા દસની માઇનસ છ ઘાત પ્રતિ સેલ્સિયસ અને એલ્યુમિનિયમ માટે આલ્ફા બરાબર ચોવીસ ગુણ્યા દસની માઇનસ છ ઘાત પ્રતિ સેલ્સિયસ છે. ધારો કે ઝીરો ડિગ્રી સેલ્સિયસ તાપમાને બ્રાસ અને એલ્યુમિનિયમની લંબાઈઓ એલ વન અને એલ ટુ છે. બ્રાસ જે છે એની લંબાઈને હું એલ વન કહું અને એલ્યુમિનિયમ છે એની લંબાઈને હું એલ ટુ કહું. અહીં કોઈ પણ તાપમાને આ સળિયાની લંબાઈ વચ્ચેનો તફાવત સરખો રહે છે, એટલે કે ડેલ્ટા એલ વન બરાબર ડેલ્ટા એલ ટુ, તફાવત સરખો રહે છે. આથી ડેલ્ટા એલ નું સૂત્ર મૂકીએ કે ડેલ્ટા એલ બરાબર આલ્ફા મૂળ લંબાઈ એલ ગુણ્યા તાપમાનનો તફાવત ડેલ્ટા ટી, એટલે alpha L one delta T થશે. તે જ રીતે અહીંયા થશે alpha two L two delta T. આથી એલ વન ના છેદમાં L two, delta T delta T cancel થશે. એલ વન ના છેદમાં એલ ટુ બરાબર અહીંયા આલ્ફા ટુ ના છેદમાં આલ્ફા વન મળશે મને સામે. આલ્ફા ટુ અને આલ્ફા વન ની કિંમતો આપેલી છે. આલ્ફા ટુ ચોવીસ ગુણ્યા દસની માઇનસ છ ઘાતના છેદમાં આલ્ફા વન એ અઢાર ગુણ્યા દસની માઇનસ છ ઘાત, એટલે કે ચાર તૃતીયાંશ મને મળે છે. અહીંયા જે શરત છે એ છે કે તેમની લંબાઈનો જે તફાવત છે એ કોઈ પણ તાપમાને પાંચ સેન્ટીમીટર જ રહે છે, એટલે કે L one minus L two બરાબર પાંચ સેન્ટીમીટર આપેલું છે. અને પરિણામ અહીંયા ઘડી એને કહું સમીકરણ નંબર એક, આને કહું સમીકરણ નંબર બે. આથી અહીંયા એલ ટુ બરાબર એલ વન માઇનસ ફાઈવ મળશે. એલ ટુ ની અંદર એની કિંમત મૂકીએ ઉપરના સમીકરણમાં એલ વન ના છેદમાં એલ ટુ બરાબર ચાર તૃતીયાંશ છે, એમાં એલ ટુ ની કિંમત મૂકીએ તો એલ વન ના છેદમાં એલ વન ઓછા પાંચ બરાબર ચાર તૃતીયાંશ. આથી થ્રી એલ વન બરાબર ફોર એલ વન માઇનસ વીસ, ચાર પંચા વીસ થઈ જશે. આથી માઇનસ એલ વન બરાબર માઇનસ વીસ, આથી એલ વન બરાબર વીસ સેન્ટીમીટર. અને એલ ટુ બરાબર આપણે જોયું એલ વન માઇનસ પાંચ, એટલે કે વીસ ઓછા પાંચ, એલ ટુ બરાબર આપણને પંદર સેન્ટીમીટર મળે છે. આમ એલ વન જે છે એટલે કે બ્રાસના સળિયાની લંબાઈ આપણને વીસ સેન્ટીમીટર અને એલ્યુમિનિયમના સળિયાની લંબાઈ આપણને પંદર સેન્ટીમીટર મળે છે.
ટી તાપમાને વી કદની ઘન વસ્તુની જે ઘનતા છે એ રો છે, તો સાબિત કરો કે તાપમાનમાં ડીટી જેટલો સૂક્ષ્મ વધારો કરવાથી વસ્તુની ઘનતામાં ગામા રો ડીટી જેટલો ઘટાડો થાય છે. ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. ઘનતા રો બરાબર દળ છે કેપિટલ એમ ના છેદમાં કદ વી. હવે આનું વી ની સાપેક્ષે વિકલન કરવામાં આવે ઘનતાનું, તો ડી રો ના છેદમાં ડી વી બરાબર એમ વી ની માઇનસ એક ઘાત છે અહીંયા, તો વી ની માઇનસ એક ઘાત આગળ માઇનસ એક માઇનસ એક, આ રીતે એનું વિકલન થશે. આથી ડી રો ના છેદમાં ડીવી બરાબર એમ માઇનસ અહીંયા બહાર વી ની માઇનસ બે ઘાત. પરિણામે ડી રો બરાબર માઇનસ એમ ના છેદમાં વી સ્ક્વેર ગુણ્યા ડીવી થશે. આ ડીવી અહીંયા ડી રો ના છેદમાં છે તો અહીંયા સામે ગુણાઈ જશે. આથી ડી રો બરાબર માઇનસ એમ ના છેદમાં વી સ્ક્વેર ડીવી મળે છે. હવે કદમાં ફેરફાર માટેનું જે સૂત્ર હતું ચોથા ચેપ્ટરમાં ડીવી બરાબર three alpha D V D T અનુસાર મળતું હતું, પણ થ્રી આલ્ફા બરાબર ગામા મૂકવામાં આવતું હતું. આથી ડીવી બરાબર ગામા વી ડીટી મૂકતા તો ડી રો બરાબર માઇનસ એમ ના છેદમાં વી સ્ક્વેર ગુણ્યા ગામા વી ડીટી, એક વી કેન્સલ થશે. પરિણામે ડી રો બરાબર માઇનસ એમ ના છેદમાં વી ગામા ડીટી. એમ ના છેદમાં વી જે છે દળના ભાગ્યા કદ એ ઘનતા આપે છે, એટલે કે એમ ના છેદમાં વી ના બદલે આપણે રો મૂકી શકીએ. આથી ડી રો બરાબર માઇનસ ગામા રો ડીટી મળે છે. અને અહીંયા ઋણ નિશાની દર્શાવે છે કે ઘનતા જે છે એ તાપમાન સાથે ઘટે છે. તાપમાનનો વધારા સાથે તાપમાન વધે તો ઘનતા જે છે એ ઘટે છે, જે દર્શાવે છે. સાબિત કરો કે અચળ દબાણે તાપમાનના વધારા સાથે આદર્શ વાયુનો કદ પ્રસરણાંક ઘટે છે. માટે ઝીરો ડિગ્રી સેલ્સિયસ તાપમાને કદ પ્રસરણાંક કેટલો હશે? આદર્શ વાયુનું અવસ્થા સમીકરણ પીવી બરાબર મ્યુ આર ટી છે. હવે અચળ દબાણે તાપમાનમાં ડેલ્ટા ટી જેટલો વધારો કરવામાં આવે તો તેના કદમાં ડેલ્ટા વી જેટલો વધારો થશે એવું વિચારીએ તો પી ડેલ્ટા વી બરાબર મ્યુ આર તાપમાનનો ફેરફાર જે છે એ છે ડેલ્ટા ટી. આ જે છે સમીકરણ નંબર એક છે, આ સમીકરણ નંબર બે. સમીકરણ બે ને સમીકરણ એક વડે ભાગતા તો પી ડેલ્ટા વી ના છેદમાં પીવી બરાબર મ્યુ આર ડેલ્ટા ટી ના છેદમાં મ્યુ આર ટી. પરિણામે ડેલ્ટા વી ના છેદમાં વી બરાબર ડેલ્ટા ટી ના છેદમાં ટી મળે છે. હવે એકના છેદમાં ડેલ્ટા ટી ને સૂત્રનો કર્તા બનાવો તો મને ડેલ્ટા વી ના છેદમાં વી અને અહીંયા છેદમાં ડેલ્ટા ટી આવી જશે, સામે અંશમાં છે તો બરાબર એકના છેદમાં ટી. હવે કદમાં થતા ફેરફારનું સૂત્ર હતું ચોથા ચેપ્ટરમાં ડેલ્ટા વી બરાબર three alpha V delta T, જ્યાં થ્રી આલ્ફા બરાબર આપણે ગામા લખી શકીએ, તો ડેલ્ટા વી બરાબર ગામા વી ડેલ્ટા ટી થશે. પરિણામે ગામાને સૂત્રનો કર્તા બનાવીએ તો ડેલ્ટા વી ના છેદમાં વી ડેલ્ટા ટી મળે છે. આમ ડેલ્ટા વી ના છેદમાં વી ડેલ્ટા ટી જે અહીંયા આવેલું છે તેના બદલે આપણે ગામા મૂકી શકીએ તો ગામા બરાબર એકના છેદમાં ટી આપણને મળશે. હવે એને તાપમાન જે છે તાપમાન જે છે ઝીરો ડિગ્રી સેલ્સિયસ આપેલું છે, એટલે કે ટી બરાબર ઝીરો ડિગ્રી સેલ્સિયસ એટલે કે બસો ને તોતેર પોઈન્ટ પંદર કેલ્વિન. પરિણામે ગામા બરાબર એકના છેદમાં બસો તોતેર પોઈન્ટ પંદર એટલે કે ત્રણ પોઈન્ટ છાસઠ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત કેલ્વિન ઇનવર્સ આપણને ગામાની કિંમત મળે છે, એટલે કે એના કદ પ્રસરણાંકની કિંમત મળે છે. ગામા જે છે એ કદ પ્રસરણાંક દર્શાવે છે. ગ્લિસરીનનો કદ પ્રસરણાંક ઓગણપચાસ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત પ્રતિ સેલ્સિયસ છે, તો તેના તાપમાનમાં ત્રીસ ડિગ્રી સેલ્સિયસનો વધારો કરવા તેની ઘનતામાં થતો પ્રતિશત ઘટાડો શોધો. વી ઓછા વી ઝીરો એટલે કે તેના કદમાં થતો ફેરફાર બરાબર gamma V zero delta T જેટલો થશે, જ્યાં ગામા એ તેનો કદ પ્રસરણાંક દર્શાવે છે. આથી વી બરાબર વી ઝીરો વત્તા gamma V zero delta T કહેવાશે. વી બરાબર વી ઝીરો સામાન્ય one plus gamma V zero delta T. કદમાં થતો ફેરફાર જે ડેલ્ટા વી છે તેને અંતિમ કદ માઇનસ પ્રારંભિક કદ અનુસાર અહીંયા દર્શાવેલ છે. હવે ઘનતા બરાબર દળ ભાગ્યા કદ, આથી કદ બરાબર દળ ભાગ્યા ઘનતા આપણને મળે છે. આથી વી બરાબર દળ એમના છેદમાં ઘનતા રો, તો વી બરાબર દળ એમના છેદમાં ઘનતા રો અને વી ઝીરો બરાબર દળ એમના છેદમાં ઘનતા રો ઝીરો. દળમાં કોઈ ફેરફાર થતો નથી. One plus gamma V zero જે છે એ તો અહીંયા મેં સામાન્ય નીકાળી દીધા છે, આથી અહીંયા પણ વી ઝીરો આવશે નહીં. વી ઝીરો સામાન્ય નીકાળી દીધેલા છે, આથી ગામા ડેલ્ટા ટી આપણને મળે છે. અહીં એમ જે છે એ કેન્સલ થશે અને આ જે રો ઝીરો છેદમાં છે એ સામે અંશમાં જશે. રો ઝીરોના છેદમાં રો બરાબર one plus gamma delta T મળે છે. પરિણામે રોના છેદમાં રો ઝીરો એકના છેદમાં one plus gamma delta T થશે. આથી રો ઓછા રો ઝીરોના છેદમાં રો ઝીરો એક ઓછા એક એક ઓછા one plus gamma delta T ના છેદમાં one plus gamma delta T મળશે. પરિણામે અહીંયા ઋણ અંદર જશે તો one minus one minus gamma delta T ના છેદમાં one plus gamma delta T. આથી રો ઓછા રો ઝીરો ના છેદમાં rho zero plus one minus one cancel, minus gamma delta T ના છેદમાં one plus gamma delta T મળે છે, જ્યાં ગામાની કિંમત જે છે એ છે ઓગણપચાસ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત, ડેલ્ટા ટી છે ત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલો તાપમાનમાં વધારો કરવાનો છે, એટલે વન પ્લસ ઓગણપચાસ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત અને ગુણ્યા ત્રીસ. સાદુરૂપ આપતા મળતી કિંમત જે છે એ માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો એકસો ને પિસ્તાલીસ મળે છે. ઋણ નિશાની દર્શાવે છે કે ઘનતામાં ઘટાડો થાય છે અને ઝીરો પોઈન્ટ ઝીરો એકસો પિસ્તાલીસ ગુણ્યા સો ટકામાં પ્રતિશત ફેરફાર મળશે, એટલે કે એક પોઈન્ટ પિસ્તાલીસ ટકા જેટલો ઘનતામાં પ્રતિશત ઘટાડો થાય છે.